હળવદ પંથકમાં ખનીજ ચોરીના પગલે મોરબી જિલ્લા કલેક્ટરની સૂચનાના અનુસંધાને હળવદ મામલતદાર, હળવદ તાલુકા વિકાસ અધિકારી અને હળવદ પોલીસની સંયુક્ત ટીમ બનાવી જુદી જુદી જગ્યાએ તપાસ હાથ ધરતા મોરબી ચોકડી પાસેથી સફેદ માટી ભરેલા બે ડમ્પરોને ઝડપી પાડીને પોલીસ હવાલે કરીને આગળની કાર્યવાહી કરવામાં આવી હતી. મળતી માહિતી મુજબ, હળવદ મોરબી માળિયા ચોકડી પાસેથી હળવદ મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી અને હળવદ પોલીસ દ્વારા મોરબી જિલ્લા કલેક્ટરની સૂચનાના અનુસંધાને ખનીજ ચોરીના ગેરકાયદેસર વેપલા સામે લાલ આંખ કરવામાં આવી હતી, જેમાં GJ 13 AX 7046, જેમાં આશરે 35 મેટ્રિક ટન વજન અને GJ 13 AX 0249માં આશરે 38 મેટ્રિક ટન વજન સાથે બંને ડમ્પરોને ઝડપી પાડીને હળવદ પોલીસ મથકે સોંપવામાં આવ્યા હતા, તેમજ ખાણ ખનીજ વિભાગને જાણ કરવામાં આવી હતી. આમ હળવદ પોલીસ, હળવદ મામલતદાર અને હળવદ તાલુકા વિકાસ અધિકારી દ્વારા સંયુક્ત રીતે કામગીરી કરતા ખનીજ માફિયાઓમાં રીતસરનો ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.